બનાસકાંઠાના dhanera તાલુકાના નેનાવા મુકામે ખેતલાજી મહારાજની પ્રાણ પ્રતીષ્ઠા મહોત્સવ ઉજવાયો.
બ્રહ્મા ભવતી જ્યોત ચલો આહુતિ બબે દોણા મંત્ર સ્વાહા બાપજી બોલે ત્યારે આપજો.
ઈટવાઈ તળાવની પાળ ઉપર દેવડા ઈશ્વરસિંહ મુખ્ય યજમાન, ભુવાજી રાયમલજી વીરાજી દેવડા, માધુસિંહ બળવંતસિંહ પટેલ, અગરાભાઈ ત્રિકમાભાઈ પટેલ, નરસિંહભાઈ મોનાભાઈ દેવડા, અગરસિંહ સુરતેકજી તેમજ સમસ્ત નેનાવા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ રીમ ક્ષેત્રપાલાય, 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 ઓમ રીમ ક્ષેત્રપાલાય. સ્વાહા બોલો. એક વાર મહારાજ બોલે ને
ખેતલાજી બાપાજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પ્રસાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે બીજું કઈ નહીં, સ્વાહા આટલું તો બોલી ગયો યાર, કારણ કે અગ્નિનું મુખ હે ને બરાબર ખોલે.
Reporter Ramesh Trivedi, Gujarat crime news, Nenava, Dhanera.
એટલે તમારે પેલો સ્વાને બોલો તો અગ્નિનું મુખ ખુલતું નથી, ભલે ગમે તેટલી પસા આવતી ગયો ફરી, પણ એ સ્વાહા તો આ મુખ ખોલ્યું. એક આહુતિ એમને એમ નહીં દેવરાતી, અન્નનું મુખ બંને શબ્દથી ખોલે. ઓમ અગ્નયે, હા, ઓમ અગ્નયે, હા, અગ્નયે, છત્રપાલાય, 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 ઓમ વાસ્તુ ધ્રુવાય, ઓમ વાસ્તુ પુરુષાય, થોડી થોડી, ઓમ વાસ્તુ ધ્રુવાય, તીન ઓગળી, વાસ્તુ ધ્રુવાય, ઓમ ભૂમિ કુર્માય, ઓમ અનંત રૂપાય, ઓમ મહાબીજાય, ઓમ ઓશકનાય, ઓમ છત્રપાલાય, ઓમ છત્રપાલાય. અને બાર ઢળાઈ બાર એઠવાડ કે અમે કીધું થોને કે બાર ઢળવું ન થાય. આ બાત પછી એઠવાડ પાડો તો કોઈ ભગવાન ખાશે નહીં. અગ્નિ એટલે તો થોડા અગ્નિ કુંડમાં માપ આલી હોય. હા, પૂછો આણંદ કીધું કે નહીં કીધું? પૂછો કે આવું તો આગળ કીધું કે બાર પર છે થોડી આહુતિ નહીં ગણાય. હા, ઓમ વિશ્વમંગલાય, મહાબીજાય, ઉદ્બલિંગાય, ઉદ્વરેતસાય, ઓમ ભૂમિ કુર્માય, ઓમ ક્ષેત્રપાલાય, બબડી દોણા, ઓમ ક્ષેત્રપાલાય, ઓમ વાસ્તુ ધ્રુવાય.